ચોટીલાના કોંગ્રેસના પુર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ S I R ની કામગીરીમાં ગેરરીતિ કર્યાનો આક્ષેપો કર્યા છે. થાન ખાતે રહેતા પદ્મશ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડનું S I R અંતર્ગત કોઈ ઝીરો પોઈન્ટ સાત નંબરનું ફોર્મ ભર્યાના આક્ષેપો થયા છે. ભાજપ દ્વારા જ પદ્મશ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડનું મતદાર યાદીમાંથી નામ કાઢી નાખવામાં આવ્યું હોવાનો પણ દાવો કર્યો છે. S I R અંતર્ગત થતી કામગીરીમાં ભાજપ સરકાર દ્વારા મોટા પાયે ગેરરીતિ કરી બેદરકારીનો આક્ષેપ કરી લોકોને સાવચેત કર્યા છે.
અ, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પાંચ વિધાનસભા આવે છે અને પાંચ વિધાનસભાની અંદર રાતોરાત અચાનક એક લાખ સાડત્રીસ હજાર જેટલા ફોર્મ નંબર સાત આવ્યા છે. આ ફોર્મ નંબર સાત એટલે મતદાર યાદીમાંથી નામ કમી કરવા માટેના ફોર્મ, અને એની તપાસ કરતા અમને જાણવા મળ્યું કે આ બધા જ ફોર્મ છે બોગસ વ્યક્તિઓ દ્વારા ભરવામાં આવ્યા છે. આજે અમે અહીંયા કલેક્ટર કચેરીના ચેમ્બરની અંદર ઓનલાઈન અમે લોકો સાબિત કરી દીધું કે બે માણસ જેણે ફોર્મ ભર્યા છે એને અમે અત્યારે ફોન લાઈન ઉપર સંભળાવ્યું અને એણે કીધું હું જાણતો જ નથી. આમ કોંગ્રેસના ખાસ કરીને દલિત, મુસ્લિમ, આદિવાસી, કોળી, ઠાકોર જે ગરીબ વર્ણ છે, ખાસ કરીને જે કોંગ્રેસને મત આપે છે એવા જ વર્ણના બધા જ મતો આ લોકો ઉડાડવાનું એક બહુ મોટું ષડયંત્ર કરેલું ને ષડયંત્રોનો આજે અમે પર્દાફાશ કર્યો છે. અમે ફોર્મ નંબર સાતની નકલ માંગી છે અને આજે અમને નાયબ ચૂંટણી અધિકારી દ્વારા અમને વીડિયો ઉપર એમણે ખાતરી આપી કે અમે બધા જ ફોર્મ નંબર સાતની અમે તમને નકલ આપીશું, જેથી કરીને એના ઉપર ફોજદારી કાર્યવાહી કરી શકાય. જે જે લોકોએ ફોર્મ નંબર સાત આ બોગસ ભર્યા છે એ તમામ ઉપર ફોજદારી કાર્યવાહી કરવાની પણ એમણે ખાતરી આપી છે. એટલે આગામી સમયમાં સુરેન્દ્રનગર જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું ખૂબ મોટું ષડયંત્ર, જે આખું સોફ્ટવેર બેઝથી ફોર્મ નંબર સાત કમલમની અંદર ભરાણા છે, એનો આજે પર્દાફાશ થયો છે. જો સરકારને, ચૂંટણી પંચને કોઈ એનામાં નીતિમત્તા હોય તો આની સીબીઆઈ દ્વારા તપાસ કરવામાં આવે કે આ બધા ફોર્મ ક્યાં પ્રિન્ટ થયા છે, કયા પ્રિન્ટરમાં પ્રિન્ટ થયા છે, કેવી રીતે આ ફોર્મ પ્રિન્ટ થયા, ટાઈપ થયા, તો બહુ મોટું કૌભાંડ બહાર આવે. પરંતુ ચૂંટણી પંચ એ ભારતીય જનતા પાર્ટીનું એક રમકડું બની ગયું છે, એના હાથની અંદર રમી રહ્યું છે. એટલે અમને એમના પર કોઈ ભરોસો નથી. એક જ ભરોસો છે કે આપણી જનતાને, આપણા નાગરિકોને આપણી સાથે લઈને આ લોકોની સામે સજ્જડ લડત આપવામાં આવે તો ને તો જ આ લોકો સીધા થાય એમ છે.
નમસ્કાર. સમગ્ર રાજ્યની અંદર અત્યારે ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. ડ્રાફ્ટ યાદી પ્રસિદ્ધ થઈ ચૂકી છે. અત્યારે એની અંદર ડ્રાફ્ટ યાદીની અંદર જો કોઈને વાંધા વચકા હોય તો એની વાંધા અરજીઓ ચૂંટણી પંચ દ્વારા મગાવવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતવાની લાલચમાં તમામ નૈતિકતાઓ નેવે મૂકી અને એટલી હદે નીચે ઉતરી ચૂકી છે કે દલિતો, આદિવાસીઓ, પછાત વર્ગના લોકો અને એમાંય ખાસ કરીને લઘુમતી વર્ગ માટે એમની જે ઘૃણાસ્પદ કહી શકાય એ હદની નફરત એ એક હદ કરતાં વધારે પાર કરી ચૂકી છે એવું કહેવાની ઈચ્છા આજે એટલા માટે થઈ કે ત્રેસઠ ચોટીલા વિધાનસભા મત વિસ્તારની ફોર્મ નંબર સાતની યાદી અમારા દ્વારા નાયબ ચૂંટણી અધિકારી પાસેથી માગવામાં આવી. એની પાસેથી જે વિગતો અમને મળી, ખૂબ જ ચોંકાવનારી યાદી છે. સ્વાભાવિકપણે ભારતીય જનતા પાર્ટીએ કોમ્પ્યુટર જનરેટેડ ફોર્મ નંબર સાત પ્રિન્ટ કર્યા હશે, કોણે કર્યા હશે, કેવી રીતે કર્યા હશે, હજી તપાસનો વિષય છે. પરંતુ જે વિગતો અમને આપવામાં આવી છે એનું તારણ જો કાઢીએ તો ખૂબ જ ચોંકાવનારું છે. એમને દલિતો પ્રત્યે, ઓબીસી પ્રત્યે, આદિવાસીઓ પ્રત્યે કે લઘુમતી પ્રત્યે આટલી બધી નફરત કેમ છે એ સમજથી બહાર છે. અમને જે યાદી આપવામાં આવી છે એમાં મોટા ભાગના નામો છે એ દલિત લઘુમતી સમાજના હોય એ સ્વાભાવિક છે. ભારતીય જનતા પાર્ટી આવું જ કરવા માગતી હોય એ પણ સ્વાભાવિક છે. પરંતુ સૌથી ચોંકાવનારી વાત એ થાનગઢ નગરપાલિકાની ભારતીય જનતા પાર્ટીએ કે પછી કોમ્પ્યુટર જનરેટેડ ફોર્મ જ્યાંથી પણ આવ્યા હોય એ તપાસ કરીએ તો ખબર પડે, પરંતુ એની અંદર ચોંકાવનારું એક નામ અમારા ધ્યાનમાં આવ્યું છે, પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ, જે થાનગઢનું ગૌરવ છે, અમારા મત વિસ્તારનું ગૌરવ છે. પરંતુ એમની એક કમનસીબી છે કે લઘુમતી સમાજમાંથી આવે છે. ભારતીય જનતા પાર્ટી ભલે પદ્મશ્રી આપીને નવાજવાનો દેખાવ કરે, પરંતુ એમની અસલિયત એ આજે આ ફોર્મ નંબર સાતની અંદર દેખાઈ આવી છે કે પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડનું નામ પણ મતદાર યાદીમાંથી હટાવવા માટેની અરજી ભારતીય જનતા પાર્ટીના લોકોએ કરી છે. એનાથી ચોંકાવનારી વાત એ છે કે જે નામ વતી એ અરજી કરવામાં આવી છે, કોઈ હિતેશ રાઠોડના નામે અરજી કરવામાં આવી છે, એના ફોર્મ નંબર જે આપેલા છે, આજે સુરેન્દ્રનગર જિલ્લા ચૂંટણી અધિકારીની હાજરીમાં આખે આખા કોંગ્રેસ પ્રતિનિધિ મંડળ અને કલેક્ટર કચેરીના પ્રતિનિધિ મંડળની હાજરીમાં લાઉડ સ્પીકર ઉપર રાખી અને હિતેશ રાઠોડને અમે ફોન કર્યો, વિડીયો કેમેરાની સામે, પત્રકારોની સામે, તો એ હિતેશ રાઠોડ નામનો માણસ ક્યાંય મળી આવેલ નથી. જે ફોન નંબર છે એ રાજકોટના કોઈ અનનોન માણસનો છે. એણે ફોન ઉપર કન્ફેશન કર્યું કે મને ગઈકાલથી આ પ્રકારના ફોન આવે છે, પણ મેં એક પણ પ્રકારનું ફોર્મ ભર્યું નથી. મારી જાણ બહાર કોઈએ મારા નામથી છે આવા બધા ફોર્મ ભરેલા છે. જો ખરેખર આવું થતું હોય તો આ ખૂબ જ ગંભીર બાબત કહેવાય. લોકશાહીને ટકાવી રાખવા માટે સુપ્રીમ કોર્ટે જ ડાયરેક્ટ આનો સુઓ મોટો લેવો જોઈએ કે હાઈકોર્ટે આનો સુઓ મોટો લેવો જોઈએ? ચૂંટણી અધિકારી પાસે આવા ફોર્મ કોણ રજૂ કરી ગયું છે એની તપાસ થવી જોઈએ. આ ફોર્મ કઈ જગ્યાએ પ્રિન્ટ થયા છે, એના એપિક નંબર છે એ પણ મેચ નથી થતા, તો કઈ જગ્યાએથી એક સાથે બલ્કમાં આખા ગુજરાત માટે આવા ફોર્મ છે એ જનરેટ થયા છે, પ્રિન્ટ થયા છે, કોઈ અનનોન માણસો આવીને રજૂ કરી ગયા છે અને ચૂંટણી પંચ એના ઉપર કાર્યવાહી કરી રહ્યું છે. એનો અર્થ એવો થાય કે કોઈ આખે આખી સિસ્ટમ છે જે ભારતના ચૂંટણી પંચને હેક કરવા માગે છે. આ નાની સૂની વાત નથી. આપણા દેશના પદ્મશ્રી વિજેતા સાથે પણ જો આ પ્રકારની ઘટના બની શકતી હોય તો નાના મતદારો સાથે તો ગમે ત્યારે ઘટી શકે. લાખોની સંખ્યામાં મતદારોના નામ મતદાર યાદીમાંથી ઘટા કાઢી અને અનૈતિક રીતે ચૂંટણી જીતવાના પ્રોપેગેન્ડા જે કોઈ કરતા હોય, ભારતીય જનતા પાર્ટી હોય, વહીવટી તંત્રની અંદર બેઠેલા કોઈ અધિકારીઓ હોય, કોઈ પદાધિકારીઓ હોય, જે કોઈ હોય, કોણ છે ખબર નથી, પણ સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટે આનું સંજ્ઞાન લેવું જોઈએ અને સુઓ મોટો દાખલ કરી થાનગઢ, ચોટીલા કે ઓફિસ આખી સીલ કરી એના સીસીટીવી કેમેરા મેળવી અને કોણ માણસો છે જે આવા બનાવટી ફોર્મ અહીંયા રજૂ કરી ગયા છે એના ઉપર તાત્કાલિક ધોરણે એફઆઈઆર થવી જોઈએ. સમગ્ર ગુજરાતની તમામ કચેરીઓની અંદર જે કોઈએ આવા કોમ્પ્યુટર જનરેટેડ ફોર્મ ભર્યા છે એ તમામ ઉપર પોલીસ કેસ દાખલ કરી અને એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ. અને અત્યારે જે કંઈ ફોર્મ આવ્યા છે એ ફોર્મ ઉપર ચૂંટણી પંચે કાર્યવાહી કરવાને બદલે એના ઉપર ફોજદારી કાર્યવાહી કરી અને પછી નવેસરથી જેન્યુઅન ફોર્મ મગાવી અને એના ઉપર ચૂંટણી પંચ કાર્યવાહી કરે એવી નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટને જાહેર અને સોશિયલ મીડિયાના માધ્યમથી વિનંતી કરું.